આજે પ્રજાને ટેક્સના રૂપિયે આજે તમે જે તાગડધીન્ના કરી રહ્યા છો અને પ્રજાને જાતે કહી રહ્યા છો કે ભાઈ તમે ખાડા પૂરો. ભાઈ, તમને લોકોને આજે 30 વર્ષથી અમે સરકારમાં બેસાડ્યા છે, તો 30 વર્ષથી તમે કરી શું રહ્યા છો? કુબેરભાઈ ડિંડોરજી, જો ખરેખર તમારા નેતાઓમાં અને ખરેખર તમારી અંદર જો કામ કરવાની ક્ષમતા ના હોય તો તમારે લોકોએ આ મંત્રી પદમાંથી રાજીનામા આપી દેવા જોઈએ.
રાજ્યના શિક્ષણ મંત્રી Kuber Dindor જેમનું વિવાદાસ્પદ નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. ઘણી ટીકાઓ તેમના નિવેદનને લઈને થઈ રહી છે, જેમાં તેમણે એક કાર્યક્રમ દરમિયાન એવું કહ્યું છે કે સામાન્ય જનતાની પણ એ જવાબદારી છે, એ ફરજ છે કે જો રસ્તા ઉપર ખાડા દેખાય તો તેમણે મજૂરને બોલાવીને પુરાવી દેવા જોઈએ. વારંવાર તંત્રને જે છે તે રજૂઆત કરવાથી કંઈ નથી થવાનું. હવે આ નિવેદન આવતા જ લોકોનો આક્રોશ Kuber Dindor ઉપર જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે હવે આપ નેતા નિરંજન વસાવાએ પણ Kuber Dindor ઉપર આકરા પ્રહારો કર્યા છે. તો તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજ્યના શિક્ષણ મંત્રી Kuber Dindor જેઓ હંમેશા પોતાના વિવાદાસ્પદ નિવેદનને કારણે ચર્ચામાં રહેતા હોય છે, જેમાં થોડા સમયથી જ તેમનો એક નિવેદન જે છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેમનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે સામાન્ય જનતાની પણ એ ફરજ છે, એ જવાબદારી છે કે જો રસ્તાઓ ખરાબ છે અને રસ્તામાં ખૂબ ઊંડા ખાડા દેખાય છે તો મજૂરને બોલાવીને તેને પુરાવી લેવા જોઈએ. અને તેને લઈને લોકો જે છે તે Kuber Dindorની ટીકા કરી રહ્યા છે કે અમે 30 વર્ષ સુધી તમને ચૂંટ્યા છે અને છેલ્લે તમે સામાન્ય પ્રજાને તેમની જવાબદારી અને ફરજ સમજાવી રહ્યા છો. શું તમારી કોઈ જવાબદારી કે ફરજ નથી કે લોકોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે? અને હવે તેને લઈને આપ નેતા નિરંજન વસાવા પણ મેદાને આવી ચૂક્યા છે, જેમાં તેમણે Kuber Dindor પાસેથી રાજીનામું માંગી લીધું છે, જેમાં તેમણે કહ્યું છે કે જો તમારે ખરેખર કામ કરવાની ત્રેવડ ન હોય તો મંત્રી પદ ઉપરથી રાજીનામું ધરી દેવું જોઈએ. તો આ મુદ્દા અંગે નિરંજન વસાવાએ વધુમાં શું કહ્યું, એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
ગુજરાત રાજ્યના મંત્રીશ્રી કહી રહ્યા છે કુબેરભાઈ ડિંડોરજી કે પ્રજાએ જાતે ખાડા પૂરવા જોઈએ. આ કુબેરભાઈ ડિંડોરજીને અમે પૂછવા માંગીએ છીએ, પ્રજાએ તમને જીતાડી વિધાનસભામાં, આજે પ્રજાના પ્રશ્નો ઉઠાવવા માટે તમને વિધાનસભામાં મોકલ્યા છે અને મંત્રી બનાવ્યા છે. આજે તમને મંત્રી બનાવ્યા છે કે જેથી કરીને વિકાસના કંઈક કામો થાય. આજે તમે જુઓ, આજે રસ્તાઓમાં ખાડા છે કે ખાડાઓમાં રસ્તા છે એ જ આજે પ્રજાને ખબર નથી પડતી. આજે ઘણા બધા લોકો આજે ટેક્સ ભરી રહ્યા છે લાખો કરોડો રૂપિયા, અને કમલમમાં જે 60-40નો જે રેશિયો ચાલી રહ્યો છે, આજે દરેક કોન્ટ્રાક્ટર અને દરેક એજન્સીઓ પાસે ટકાવારી લેવામાં આવી રહી છે કમલમમાંથી.
તેમ છતાં પણ આજે ગુજરાતની જનતા આજે ત્રાહિમામ છે. આજે રોડ પર ઘણી બધી અકસ્માતો થાય છે, ઘણા બધા લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. આજે ઘણા બધા લોકો હાથ પગ ભાંગી આજે દવાખાનાઓમાં છે, એ લોકોને નથી પૂરતી ટ્રીટમેન્ટ મળી રહી કે નથી એમને સુવિધાઓ મળી રહી. આજે પ્રજાને ટેક્સના રૂપિયે આજે તમે જે તાગડધીંડા કરી રહ્યા છો અને પ્રજાને જાતે કહી રહ્યા છો કે ભાઈ તમે ખાડા પૂરો, ભાઈ તમને લોકોને આજે 30 વર્ષથી અમે સરકારમાં બેસાડ્યા છે, તો 30 વર્ષથી તમે કરી શું રહ્યા છો? આજે દર વર્ષે રસ્તો બનાવવામાં આવે છે લાખો કરોડો રૂપિયાના બજેટો ફાળવીને, અને એ રસ્તાઓ પહેલાં જ વરસાદમાં એક એક બે બે ત્રણ ફૂટ ઊંડા ખાડા પડી જાય છે. કુબેરભાઈ ડિંડોરજી, જો ખરેખર તમારા નેતાઓમાં અને ખરેખર તમારી અંદર જો કામ કરવાની ક્ષમતા ના હોય તો તમારે લોકોએ આ મંત્રી પદમાંથી રાજીનામા આપી દેવા જોઈએ.